ગોત્રી વિસ્તારમાં ગંગોત્રી કોમ્પ્લેક્સ પાસે રાત્રિના સમયે ચારથી પાંચ દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. જી હા, ગોત્રી વિસ્તારમાં રાત્રિના ઠંડીના સમયમાં ચોરોએ ફાયદો ઉઠાવી અને ચોરીને અંજામ આપ્યો છે. ચારથી પાંચ દુકાનોમાં રોકડ રકમ અને ઘડિયાળોની ચોરી કરવામાં આવી છે. ત્યારે આજે સીસીટીવી ફૂટેજ છે તે સામે આવતા જ લક્ષ્મીપુરા પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ લક્ષ્મીપુરા પોલીસ જે છે તે ઘટનાસ્થળ પર પહોંચી હતી અને હાલ તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
આ ગોત્રી લક્ષ્મીપુરા રોડ છે અને આ ગંગોત્રી એપાર્ટમેન્ટ છે. ગંગોત્રી એપાર્ટમેન્ટમાં અંદાજિત સાત છથી સાત દુકાનના તાળા તૂટ્યા છે.
કોઈ માલ સામાન લઈ ગયા હોય એવું?
માલ સામાનમાં તો આ ઘડિયાળી ઘડિયાળવાળાને ત્યાંથી એવું એવું જાણવા મળ્યું કે પાંચથી છ ઘડિયાળ લઈ ગયા એવી. બાકી કોઈ એમની જે જે કેશ હતી નોમિનલ તે લઈ ગયા છે. બાકી મારી જે હેવમોરવાળી દુકાન છે એમાંથી ટોટલી કેશ જ લઈ ગયા છે, બાકી સામાન કશું નથી લઈ ગયા.
કેશ કેટલા હશે?
કેશ સત્યાવીસ અઠ્યાવીસ હજાર રૂપિયા જેવી કેશ હતા.
શું કહેશો કે આ ચોરો પડકાર ફેંકી રહ્યા છે, પોલીસે કેવા પ્રકારની હવે કામગીરી કરવી જોઈએ?
પોલીસ એમની કામગીરી કરી રહી છે, પણ થોડું વધારે સ્ટ્રિક્ટ થવું જોઈએ એમને, કે જેથી એમને અહીંયા ચેકિંગ થોડું વધારવું જોઈએ. બાકી મેઇન રોડ પર છે, મેઇન રોડ પર અવર જવર તો હોય છે જ, પણ આ સત્તર વર્ષમાં પહેલી વાર આવો બનાવ બન્યો આ કોમ્પ્લેક્સમાં કે આ દુકાનના તાળા તૂટ્યા. બાકી આજથી કોઈ દિવસ તાળા તૂટ્યા નથી આ આ કોમ્પ્લેક્સમાં.
શું નામ છે આપનું?
વિશાલ પ્રવીણચંદ્ર પટેલ.
તમારું
મારી ઘડિયાળની દુકાન છે, નવા ઘડિયાળ વેચવાની.
કેવી રીતના તમને ખબર પડી કે તમારી દુકાન
મને મારા બાજુમાં એક બેન આવ્યા હતા, એમના દુકાને બી આગળ મેડિકલનો સ્ટોર છે, એમના બી તાળા તોડવાની કોશિશ કરી તો તૂટ્યા નહીં, પણ એમને ખબર પડી એટલે એ લોકોએ મને બાજુમાં કહ્યું, કાકા તમે દુકાન જાઓ, તમારે દુકાનના તાળા તૂટ્યા છે, એટલે હું દુકાને આવી ગયો.
તમારી દુકાનમાંથી શું લઈ ગયા છે?
એક ઘડિયાળ લઈ ગયા, દિવાલ ઘડિયાળ.
અચ્છા, અને રોકડ કઈ?
રોકડ નથી ગઈ મારી પાસે, હું રાખતો નથી.
જી, આપનું નામ?
નવીન પી પંચાલ.